vadodara ના વાઘોડિયામાં વહેલી સવારથી ગઈકાલે સમી સાંજ સુધી ખાબકેલા 4 ઇંચ વરસાદે વાઘોડિયાના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કર્યું હતું. ઠેર ઠેર લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. 50 ઉપરાંત પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. vadodara ના વાઘોડિયામાં 4 ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ. વાઘોડિયામાં ગઈકાલે વહેલી સવારથી સમી સાંજ સુધી ખાબકેલા 4 ઇંચ વરસાદે વાઘોડિયાના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કર્યું હતું. વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં મુખ્ય રોડ ઉપર તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. વાઘોડિયા રોડ ઉપર અનેક નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. તો ધીરજ ત્રણ રસ્તા પાસે આવેલ સુપર માર્કેટમાં પાણી ઘૂસવાનું શરૂ થતાં બેઝમેન્ટમાં આવેલી દુકાનમાં 8 ફૂટ ઉપરાંત પાણીમાં ગરકાવ બની હતી. વેપારીઓના લાખોની ચીજવસ્તુઓને ભારે નુકસાન પહોંચતા વેપારીને આર્થિક ફટકો વેઠવાનો વખત આવ્યો હતો. આ સાથે જ લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરી ફર્નિચર તેમજ અનાજને મોટું નુકસાન પહોંચ્યું હતું. વાઘોડિયા વહીવટી તંત્ર દ્વારા લગભગ 50 ઉપરાંત પરિવારોનું સ્થળાંતર કરી રાહત સ્થળે ખસેડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી.